શું તમારે પણ તરત જ તમારા મોબાઈલની બેટરી ઉતરી જાય છે ને? તો હવે નહીં ઉતરે, ટેન્શન નહીં લો, કેમ કે આજે આપણે તમને કંઈક એવું જ સેટિંગ શીખવાડવાના છીએ. તો ચલો બધું તમને શીખવાડીએ. એની પહેલાં આપણી આ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી, જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. બાજુમાં બેલનું બટન છે તેની ઉપર ક્લિક નથી કરી તો ક્લિક કરી દો. તો ચલો આપણે ટોટલ તમને બતાવી દઈએ કે જેનાથી તમારા ફોનની બેટરી જલ્દીથી ન ઉતરે. તો ચલો આપણે મોબાઈલની સ્ક્રીન ઉપર આવી ગયા છીએ. હવે આપણે અહીંયાથી જો આ પ્રમાણે કંઈક તમારે સેટિંગ ઓપન કરી લેવાનું છે. આ રીતે તમને આપણે બતાવી દઈએ છીએ, સેટિંગ ઓપન કરવાનું છે અને આ રીતે તમારી સામે કંઈક ઓપ્શન આવી જશે, બરાબર. હવે તમારે અહીંયાથી ઓપ્શન ઉપર ક્લિક કરીને અહીંયાથી તમારે બેટરીનો ઓપ્શન ગોતી લેવાનો છે. પછી તમારે અહીંયાથી આ પ્રમાણે તમે જો બેટરી યુસેજ બાય એપ, આની ઉપર તમને જો જે જે એપ્લિકેશનોની અંદર જેટલી બેટરી યુઝ થઈ હશે એ તમારે અહીંયા આગળ બતાવશે. હવે તમારે અહીંયાથી જો આપણે અહીંયા આગળ ઓપ્શન એક બતાવે છે મોર સેટિંગ, તમે જોઈ શકો છો મોર સેટિંગ ઉપર ક્લિક કરવાનું છે અને અહીંયા આગળ તમે જોઈ શકો છો એક ઓપ્શન આપેલો છે, આ પ્રમાણે તમે જોઈ શકો છો એપ ક્લોકના જે પરમિશન્સ ને આની પર, બરાબર. આની અંદર તમારે જો આ રીતે બધું ટોટલ વસ્તુ જોઈ લેવાનું છે. જો આ રીતે તમારે કમ્પ્લીટ આ રીતે ચેક કરી લેવાનું છે, હું જે જે તમને સેટિંગ બતાવું તે. અને અહીંયાથી આટલું તમને જો કમ્પ્લીટ લાગે ને તો તમારે અહીંયાથી કંઈ નથી કરવાનું, પાવર સેવિંગ મોડ તેની ઉપર ઓકે કરવાનું, બરાબર. અને અહીંથી આ પાવર સેવિંગ મોડ જે બટન છે ને તેને તમારે સિમ્પલ ચાલુ કરી દેવાનું, બરાબર. આ રીતે ચાલુ કરી દેવાનું છે. અને તમારે બહુ જરૂરિયાત હોય બેટરીની તો તમારે અહીંથી સુપર સેવર મોડ ચાલુ કરવાનું છે, સુપર પાવર સેવિંગ મોડ, નહીંતર તમારે નથી કરવાનું. તમારે માન લો કે દસ વીસ ટકા ચાર્જિંગ વધ્યું છે તો તમે આ રાખશો તો તમારે આખો દાડો ચાર્જિંગ હાલશે આનાથી, બરાબર. પણ તમે શું જે એપ્લિકેશનો છે વધારાના તે યુઝ નહીં કરી શકો. હવે તમારે અહીંયાથી કંઈ કરવાનું નથી. આ પ્રમાણે માન લો કોઈ પણ આપણે બતાવી તમને, જો વોટ્સએપ ઉપર હું ક્લિક કરીશ અહીંયાથી અને અહીંયાથી આની ઉપર ક્લિક કરી દઈશ, જો અહીંથી સેટિંગમાં જતો રહીશ અને અહીંયા આગળ એક ઓપ્શન આપેલો છે, તમે જોઈ શકો છો બેટરી યુસેજ, બરાબર. આની ઉપર તમારે ક્લિક કરવાનું છે અને અહીંથી જો એલાઉ બેકગ્રાઉન્ડ એક્ટિવિટી, બરાબર, આને તમારે બંધ કરી દેવાનું છે. જો તમે જોઈ શકો છો આ રીતે તમને જ્યાં જ્યાં દેખાય એ બંધ તમારે કરી દેવાનું છે, બરાબર છે. પછી તમારે તમારે જે મોબાઈલની બેટરી છે બહુ જ ઓછી ઉતરશે, તમારે જેટલા એપ્લિકેશન હોય બધામાં આ રીતે બંધ કરી દેવાનું, બરાબર છે. તમે જોયું ને આ પ્રમાણે એકદમ આસાન છે, કંઈ જ અઘરું નથી. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દો, વિડીયોને શેર કરી દો અને હા, હવે મળીશું નવા વિડીયોની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય ચામુંડમાં.